નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે એક એવી બાબત ઉપર વિચાર કરીશું અને સમજવા પ્રયત્ન કરીશું કે ખરેખર આપણા દેશની અંદર આ બહુ મહત્વની ગંભીર બાબત અત્યારે જવા થઈ રહી છે. બાબત છે એન્ટીબાયોટિક વિશે. આ એન્ટીબાયોટિક કે કોઈ પણ અન્ય દવાઓ હોય, જ્યાં સુધી આમ જનતામાં એની અવેરનેસ ના હોય ત્યાં સુધી લોકો એનું સેવન કરતા હોય છે અને ઘણી બધી બીમારીના ભોગ બનતા હોય છે. તો આજે મારે એન્ટીબાયોટિક વિશે ચર્ચા કરવી છે. એન્ટીબાયોટિક દરઅસલ એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે. કોઈ પણ શરીરમાં બેક્ટેરિયાનું સંક્રમણ હોય તો એને નાબૂદ કરવા માટે જનરલી એન્ટીબાયોટિકનો ઉપયોગ થતો હોય છે. પણ અત્યારના હાલના સિનારીઓમાં એન્ટીબાયોટિકનું ઘણા બધા દર્દીઓમાં રેઝિસ્ટન્સ જોવા મળે છે. હવે આ રેઝિસ્ટન્સ એટલે શું? રેઝિસ્ટન્સ એટલે જે ઉપયોગ માટે એન્ટીબાયોટિક લેવામાં આવી હોય એ ઉપયોગ સિદ્ધ ના થવો એ. હવે કેવી રીતના કે તમને જે તકલીફ માટે એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરવામાં આવી છે, પણ એ એન્ટીબાયોટિકનો ઉપયોગ કર્યા ઉપરાંત પણ તમારી જે તકલીફ છે એ દૂર થતી નથી, એટલે એ રોગ મટતો નથી, તો એને રેઝિસ્ટન્સ કહેવાય. હવે આ રેઝિસ્ટન્સ આવવાનું શું કારણ છે એ આપણે સમજીશું. બીજું, એન્ટીબાયોટિક કામગીરી એની કેવી રીતના કરે છે, એન્ટીબાયોટિક લીધા પછી શરીરમાં એ તમારું કામગીરી કેવી રીતના કરે છે અને રોગને નાબૂદ કરે છે એ સમજવા પ્રયત્ન કરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ તો એન્ટીબાયોટિક એ શરીરમાં કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શનને રોકવા માટેની દવા છે, ના કે વાયરલ ઇન્ફેક્શન. હવે વાયરલ ઇન્ફેક્શન એટલે ફ્લૂ છે, સામાન્ય શરદી છે, ઇવન કોવિડ છે. હવે કોવિડની વખતે લોકો એજિથ્રોમાઇસિન જેવી એન્ટીબાયોટિક ધડલ્લેથી લોકોએ વાપરી. હવે એજિથ્રોમાઇસિનનું અત્યારે હાલ ઘણા બધા લોકોમાં રેઝિસ્ટન્સ આવી ગયું છે. આટલી સારી દવા જે થ્રોટ ઇન્ફેક્શન માટે વપરાતી હતી એનું અત્યારે ઘણા બધા દર્દીઓમાં રેઝિસ્ટન્સ જોવા મળે છે. તો રેઝિસ્ટન્સ આવવું એ બહુ ગંભીર બાબત છે. એ એટલા માટે ગંભીર છે કારણ કે આવનારી પેઢી માટે પછી એ દવાનું અસ્તિત્વ જ ખતમ થઈ જશે. એ દવા લો કે ન લો કોઈ ફરક જ ના પડે. હવે આપણે સમજીશું કે એન્ટીબાયોટિકનો ઉપયોગ એટલે એન્ટીબાયોટિક કયા સંજોગોમાં લેવી. તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય શરીરમાં એ પણ કોઈ લેબ ટેસ્ટ કરાયા પછી સાબિત થાય એના પછી લેવી, એ પણ ડૉક્ટરના કહ્યા પ્રમાણે લેવી, ડૉક્ટર જો એને પ્રિસ્ક્રાઇબ કરે તો લેવી. આ મહત્વની વસ્તુ છે. બીજી વસ્તુ, એન્ટીબાયોટિક કામ કેવી રીતના કરે છે? તો એન્ટીબાયોટિક મુખ્યત્વે ચાર રીતે કામ કરે છે. સૌથી પહેલું કે બેક્ટેરિયાની જે દિવાલ છે એને તોડવાનું કામ કરે છે. બેક્ટેરિયાની જે દિવાલ ખરી એને એ તોડી નાખે તો બેક્ટેરિયા પછી સર્વાઈવ ન કરી શકે અને જે વ્યક્તિ છે એને સ્વાસ્થ્યનો લાભ થાય છે. હવે એમાં એક્ઝામ્પલ તરીકે લેવું હોય તો પેનિસિલિન. પેનિસિલિન એ એવા ક્લાસની દવા છે કે જે બેક્ટેરિયાની દિવાલ ઉપર વાર કરે છે. હવે બીજો ક્લાસ આવે છે પ્રોટીન નું સિન્થેસિસ રોકે છે, એટલે પ્રોટીન બનતું જ રોકે છે. પ્રોટીન એ કોઈ બી સેલ હોય અથવા તો કોઈ બી વેલબિંગ, કોઈ બી જીવ હોય, એના ગ્રોથ માટે પ્રોટીન એ એકદમ અગત્યનો ફેક્ટર છે. તો પ્રોટીનને બનાવતું અટકાવે છે, બરાબર? તો પ્રોટીન નહીં બને તો બેક્ટેરિયા સર્વાઈવ બી નહીં કરી શકે. તો એ ક્લાસની અંદર એઝિથ્રોમાઇસિન આવે છે અને ડોક્ઝીસાયક્લિન આવે છે. હવે ત્રીજી બાબત છે આરએનએ અને ડીએનએ. હવે ડીએનએ અને આરએનએ માં કેવી રીતે એન્ટીબાયોટિક કામ કરે છે? તો એવા એન્ટીબાયોટિક કે જે બેક્ટેરિયાનું જે ડીએનએ છે એ પોતે કોપી ન કરી શકે એ રીતનું વાતાવરણ ઊભું કરે. એટલે બેક્ટેરિયા પોતાનું ડીએનએ રેપ્લિકેટ અથવા તો કોપી જ ન કરી શકે તો ડીએનએ બનવાનું નથી, અને ડીએનએ નથી બનવાનું તો બેક્ટેરિયા સર્વાઈવ નહીં કરી શકે. તો આ ક્લાસની અંદર મેઇનલી બે દવાઓ આવે છે, એક તો છે મેટ્રોનિડાઝોલ અને બીજી છે સિપ્રોફ્લોક્સાસિન. હવે આમ તો ઘણી બધી દવાઓ આવે છે, પણ મેં તમારું એક ધ્યાન દોરવા માટે મેં તમને એક્ઝામ્પલ આપ્યા. અને ચોથું છે મેટાબોલિઝમ. હવે મેટાબોલિઝમમાં કેવી રીતના? તો કે બેક્ટેરિયાનું જે એન્ઝાઇમ છે એ એન્ઝાઇમની એક્ટિવિટીને ઘટાડી દે, એટલે એન્ઝાઇમેટિક એક્ટિવિટી ઘટી જાય, ફોલિક એસિડનું નિર્માણ ન થાય તો બેક્ટેરિયા સર્વાઈવ કરી શકવાના નથી. તો એવી રીતના મેટાબોલિક ઇફેક્ટના કારણે બેક્ટેરિયા નાબૂદ થાય છે અને જે તે વ્યક્તિને સ્વાસ્થ્યનો અનુભવ થાય છે. આની અંદર મેઇનલી સલ્ફોનેમાઇડ્સ ક્લાસની દવાઓ આવતી હોય છે. હવે વાત કરીએ કે રેઝિસ્ટન્સ આવવાના કારણો. તો એન્ટીબાયોટિકનો બેફામ ઉપયોગ, એનું મુખ્યત્વે કારણ જોઈએ તો સૌથી પહેલું કારણ છે કે ડોઝ. હવે ડૉક્ટરે તમને 5 દિવસની દવા લખી કે તમારે આ અલાફલા એન્ટીબાયોટિક 5 દિવસ સુધી તમારે લેવાનું છે, પણ 2 દિવસ તમે એન્ટીબાયોટિક લીધું અને તમને સ્વાસ્થ્યનો લાભ થઈ ગયો તો તમે બાકીની દવા લેતા નથી. આ બહુ જોખમકારક છે. તમે દવાનો કોર્સ પૂરો ન કર્યો એટલા માટે બીજી વખત જ્યારે દવા લેવાની થશે ત્યારે એનું રેઝિસ્ટન્સ આવશે, એટલે એ દવા અસર જ નહીં કરે. બીજી બાબત, દવાનો ડોઝ. દવાનો ઘણી વખત લો ડોઝ તમે લેતા હોય, બરાબર, તો બેક્ટેરિયા એ લો ડોઝ સામે ઝઝૂમી અને એની સામે નવા એન્ટીબોડી તૈયાર કરે છે, એટલે એની સામે કેમ લડવું એ બેક્ટેરિયા શીખી જાય છે, એટલે નેક્સ્ટ ટાઈમ એ દવા તમારામાં ઉપયોગ નહીં આવે. અને ત્રીજું અને લાસ્ટ, કોઈ પણ કારણ વગર દવા લેવી. જેમ કે કોઈ સિઝનલ ફ્લૂ થયો અને તમે એન્ટીબાયોટિકનો ધડલ્લેથી ઉપયોગ કર્યો, કોઈ પણ જાતના નોલેજ વગર, કોઈ પણ જાતના જ્ઞાન વગર કોઈએ તમને દવા આપી અને તમે એ દવા લો છો અને એનું તમારા બોડીમાં રેઝિસ્ટન્સ આવે છે. તો રેઝિસ્ટન્સ આવવાના મુખ્યત્વે આ કારણ મેં તમને કીધા. હવે રેઝિસ્ટન્સ આવવાના જોખમો કયા કયા છે? તો આ બહુ મહત્વની વસ્તુ છે.
કે પહેલી વાત તો સામાન્ય ઇન્ફેક્શન થયું હોય, એકદમ સામાન્ય ઇન્ફેક્શન, આપણે કફ કે લાઈક ખાંસી જાય ગઈ, જે ફેફસાનું કોઈ ઇન્ફેક્શન હોય સામાન્ય, તો એ ઇન્ફેક્શન પણ રેઝિસ્ટન્સના કારણે, કારણ કે જે દવા તમે લો છો એ દવાનું તો તમારામાં કોઈ કામ જ નથી, તો દવા લો કે ન લો બરાબર, તો એ દવા સામાન્ય રોગ પણ તમને જોખમકારક નીવડે છે, કારણ કે રેઝિસ્ટન્સ છે તમારું બોડીમાં. બીજી વસ્તુ, તમારું હોસ્પિટલાઇઝેશન રહેવાનો સમય વધી જાય છે, એટલે કારણ કે પછી હેવી અને મોંઘી એન્ટીબાયોટિક તમારા ઉપર અખતરા કરવા પડે, કારણ કે તમારામાં પેલી એન્ટીબાયોટિક તો અસર કરતી જ નથી. તો એક તો એન્ટીબાયોટિકનો ખર્ચો વધ્યો, બીજું દવાખાને રહેવાનું વધ્યું, ત્રીજું હેરાનગતિ વધી. તો વિચાર કરો, એક સામાન્ય બાબત કે જે આપણે અવેરનેસ નહોતા એના કારણે આપણને આ બધા જોખમ ભોગવવા પડે છે. તો હવે કરવું શું? આ તો બધી મેં તકલીફોની વાત કરી, તો આનો ઉપાય શું? ઉપાય એ છે કે તમે જે તે કેમિસ્ટની શોપમાં જાઓ તો પહેલાં નક્કી કરો કે ડૉક્ટરના લખાણ વગર કોઈ પણ જાતની એન્ટીબાયોટિકનું હું સેવન કરીશ નહીં. બીજી વસ્તુ, ડૉક્ટરે જે દવા લખીને આપી છે એન્ટીબાયોટિક, એનો પૂરેપૂરો કોર્સ હું કરીશ. એવું નહીં કે મને 2-3 દિવસમાં સારું થઈ ગયું અને ડૉક્ટરે મને 10 દિવસની દવા લખી છે તો હું 10 દિવસ ના લઉં, એવું નહીં. ઇવન આફ્ટર રિકવરી, તમને સારું લાગે છે, તમને મટી ગયું છે, તેમ છતાં પણ તમારે તમામ દવાનો કોર્સ પૂરો કરવાનો છે. બીજી વસ્તુ, એ દવાથી તમને મટી તો ગયું, પછી દવા પડી રહી, માન લો કે તમે 10 દિવસ જગ્યાએ 15 દિવસની દવા લાયા તો 5 દિવસ દવા પડી રહી, તો બીજી વખત જ્યારે તમને કોઈ તકલીફ થાય છે, સેમ તકલીફ, તો એના એ પડેલી દવા તમારે લેવાની નથી, કારણ કે એના એ દવા તમે લેશો તો એનાથી ફરી પાછો રેઝિસ્ટન્સ આવવાનો ખતરો રહેશે, કારણ કે દરેક દરેક જગ્યાએ ઇન્ફેક્શનો જુદા જુદા હોય છે. અને બીજી વાત કે હાઇજીન અને અવેરનેસ, આનું ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ આપણે એકચ્યુઅલી આપણી પોતાની હાઇજીન રાખીશું તો બીજાને આપણે કંઈ તકલીફ નહીં આપી શકીએ. તો એન્ટીબાયોટિકના ઉપયોગ અંગે, એન્ટીબાયોટિકના ઉપયોગમાં રાખવી પડતી સાવચેતી અંગે અને એના જોખમો પ્રત્યે મેં તમને વાકેફ કર્યા. તો આમાં જેટલી આપણે અવેરનેસ રાખીશું, જેટલું બીજાને આ બાબતે માહિતગાર કરીશું, એટલું વધારે આપણે આપણા દેશમાં આ એન્ટીબાયોટિકના રેઝિસ્ટન્સ પ્રત્યે આપણી આવનારી પેઢીને પણ આમાંથી બચાવી શકીશું. આપે મને આટલું સાંભળ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.